કામ તો આનંદ થી જ કરવાનું હોય ને એટલા એટલે આટલા બધા પૈસા આવતા હોય ને તમે આમ શાંતિથી બે થોડું ઓછામાં ઓછો કોને ચેક ભરવાનો કેટલા કરોડ નો ઓછામાં ઓછો ચેક છે ભાઈ કોઈને ખબર છે ઓછોમાં ઓછો ચાલીસ કરોડ રૂપિયા છે ઓછામાં ઓછો એટલા સમજી જાઓ ગુજરાત મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા અઠ્યાવીસો કરોડની રકમના ચેક અર્પણ સમારોહમાં આપની સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ શ્રીમતી દર્શનાબેન વાઘેલા અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અગ્ર સચિવ શ્રી એમ થેન્નારસન મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનના કમિશ્નર શ્રીમતી રમ્યા મોહન મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના મુખ્ય કારોબારી અધિકારી સુશ્રી વીણાબેન પટેલ આમંત્રિત સર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બે હજાર પચીસનું વર્ષ આપણા માટે ગૌરવપૂર્ણ સિદ્ધિઓનું વર્ષ બન્યું છે કોમનવેલ્થ ગેમના યજમાન બનવાનું ગૌરવ આદરણીય શ્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહના સફળ પ્રયાસોથી આ વર્ષમાં ગુજરાતને મળ્યું છે અને ગુજરાતમાં જો સૌથી વધારે કોઈને યશ જતો હોય તો એ આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈનું શહેરી વિકાસ વર્ષ પણ આ વર્ષે આ ઉજવાઈ રહ્યું છે બે હજાર પાંચમાં જયારે માન્ય આપણા વડાપ્રધાન શ્રી એ વખતે મુખ્યમંત્રી હતા ત્યારે પહેલી વખત બે હજાર પાંચમાં માં શહેરી વિકાસ વર્ષ ઉજવાયું ઘણી બધી વાત થઈ કે તુલનાત્મક વાત કરવાની અને તુલનાત્મક કેમ કરવી જોઈએ તો કે બે હજાર પાંચમાં જે શહેરી વિકાસ વર્ષ ઉજવાયું તો શહેરી જે મેઇન મ્યુનિસિપાલટીઝ હતી કોર્પોરેશન હતા મેઇન મોટા એની અંદર પણ દસ હજાર રૂપિયા કે પંદર હજાર રૂપિયાનું કામ કરવું હોય તો અમારા ત્યાં આગળ એવું કહેવાતું કે કમિશનરની પાછળ પંદર દાડા ફરવું પડે એવું બધા કહેતા આપણને બહુ ખબર નથી મને તો કમિશ્નર બધા મજા આવી ગઈ પણ પંદર હજાર રૂપિયાનું કામની વાત છે મેન અગત્યતા પંદર હજાર રૂપિયાની મેં કીધું મને ખબર નથી મે હું જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો એ વખતે મારા ત્યાં આંગાડી જનરલ બોર્ડ અને જનરલ બોર્ડમાં મેં એ વખતે કીધેલું ઊભા થઈને કે જ્યાં સુધી માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કામનો રૂપિયો ખૂટશે નહીં તમે જુઓ રોજ બરોજ આજે આપણી કેપેસિટી વધતી જ ગઈ છે ફાઇનાન્સિયલી અત્યારે લોકોને ભરોસો પડી ગયો છે પણ આ તો આપણને બધાને ખબર છે કે જે પ્રમાણે એક વખત એસી માં બેસવાની ટેવ પડી જાય પછી આપણને એસી વગર રહેવું મુશ્કેલ પડે અને એમાં વાંધો નથી આપણને કે ભાઈ જે ટેવ પાડી છે આપણે સારી ટેવો પાડી છે અને સારી ટેવો પાડી છે તો હવે આપણે સારું કામ કરવું પડે અને સારું કામ કરવા માટે જ આપણે હંમેશા તમને ફાઈનાન્શિયલ સપોર્ટ કે ભાઈ પૈસાના અભાવે તમારું કોઈ કામ ના રોકાય એના માટેનો હર હંમેશા આપણે પ્રયત્ન કરો છે કોર્પોરેશન અને કોર્પોરેશનમાં પહેલા કામ અહીંયાથી હર્ષભાઈએ જેમ કીધું એમ કે પાણી ગટર અને રસ્તા સિવાય બીજું કોઈ કામ વિચારી નહોતા શકતા પહેલા આજે તમે જુઓ તો નાનામાં નાની નગરપાલિકા પણ આ ત્રણ કામ સિવાય બાગ બગીચા હોય તો બાગ બગીચા મેદાન હોય રમતગમતનું તો રમતગમતનું મેદાન કોમ્યુનિટી હોલ આ બધાનો વિચાર કરીને અત્યારે દરેક જગ્યાએ બની રહ્યા છે એ ક્યારે બને તો કે ભાઈ આજે જે મૂળ સુવિધાઓ છે એ મૂળ સુવિધાઓના કામ થઈ રહ્યા છે અને મૂળ સુવિધાના કામો પૂર્ણ થાય ત્યારે પછી જ આ વિચાર કરી શકાય અને એટલે જ આપણે આજે આ બધા કામો લઈ રહ્યા છે અને જે બજેટનો વધારો કર્યો છે શહેરી વિકાસમાં તો ઘણી નગરપાલિકાઓ નગરપાલિકાઓમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક તકલીફ છે મહાનગરો હવે કરી રહ્યા છે કામ પણ નગરપાલિકાઓ હજુ પણ કામ કરવામાં એમની પાસે પૈસા વપરાતા નથી અને પડ્યા રહેતા હોય છે તો એનું આયોજન તમે સમયસર નહીં કરો તો એટલા તમે પાછળ પડતા જશો ને હવે પૈસામાં વધારો જ થતો જવાનો છે રોજ બરોજ ઘટવાના નથી પૈસા કેમ શાંત થઈ ગયા પાછા પૈસાનો વધારો થવાનો છે ઘટવાના નથી એટલે તમારે તમારી કેપેસિટી વધારવી જ પડે કે ભાઈ આ પૈસા વાપરવા માટેની કેપેસિટી વધારવી પડે અને એ કેપેસિટી નહીં વધારો તો તમે ગમે તેટલા પૈસા અમે આપીએ પણ તમે કેપેસિટી ના વધારો તો લોકોની સુખાકારીના કામો કેવી રીતે કરી શકાય અહીંયાનું મોટો ઉદાહરણ છે તમે બધાએ અમદાવાદ રિવરફ્રન્ટ તો જોયું હશે અને રિવરફ્રન્ટ અને રિવરફ્રન્ટ કોણે કોણે નહીં જોયું હોય જોવા જઈએ તો કે ભાઈ આજે એ રિવરફ્રન્ટ ઉપર ગુજરાતમાંથી જે જે મુખ્યમંત્રી બન્યા હશે એ બધાએ આ સાબરમતી નદી જોઈ હશે જોઈ હશે ને તો એની અંદર શું રમાતું હતું આથી ગોળાબંદા અને સર્કસ ચાલતા આજે ક્રૂઝ ચાલતું થઈ ગયું છે સ્ટેન્ડિંગ ચેરમેન ફૂલ ફોર્મમાં આવી ગયા છે પણ એ ડેવલપમેન્ટની વાત છે કે ભાઈ ડેવલપમેન્ટ કરવા માટે પોલિટિકલ વિલ જોઈએ ઘણી વખતે આપણને પોલિટિકલ વિલ ના હિસાબે પણ ડેવલપમેન્ટમાં તકલીફ પડતી હોય પણ માન્ય નરેન્દ્રભાઈએ પોલિટિકલ વ્હીલ બતાવ્યું અને એ વખતે ત્યાં આંગાડી ઘણા બધા નાના મોટા ઝૂંપડા હતા ત્યાં આગાડી એ બધાને સમજજો કે ભાઈ આજે ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ માટે કોઈને હેરાનગતિ નહીં એ બધા ઝૂંપડાઓને સારામાં સારી સુવિધાના ફ્લેટો આપીને લોકોને શિફ્ટ કર્યા છે અને પછી આ રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ થયું છે બાકી તો બધાને બીક જ લાગતી હશે કે આને હટાવવા જઈએ તો આપણે હટી જઈશું બાકી તો ઘણા બધાએ જોયું હશે બધા ફોરેને ફરવા જતા હતા મુખ્યમંત્રી નહોતા જતા એવું થોડું છે પણ એ પોલિટિકલ વ્હીલની વાત છે કે પોલિટિકલ વ્હીલ હોય તો જ આ અમુક કામો થઈ શકે અને પોલિટિકલ વ્હીલ સાથે આ આજે રિવરફ્રન્ટ તમે જુઓ તો લોકોને એમ લાગે કે ના ખરેખર ડેવલપમેન્ટ કોને કહી શકાય એ માન્ય વડાપ્રધાનશ્રી અને આપણા એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ બતાડ્યું છે આજે સ્માર્ટ સિટીઝ મિશન અન્વયે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી દેશભરમાં શરૂ થયેલા સિટી ઇન્વેસ્ટમેન્ટ ટુ ઇનોવેટ ઇન્ટીગ્રેટ અને સસ્ટેન કાર્યક્રમમાં પણ ગુજરાત આજે અગ્રેસર છે ડેટા આધારિત પ્લાનિંગ અને કેપેસિટી બિલ્ડીંગથી ક્લાઇમેટ ગવર્નન્સને વધુ મજબૂત કરવા પણ ચાલીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને મળી છે ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણના પડકારોને પહોંચી વળવા આપણા નગરો મહાનગરોએ ગ્રીન સ્પેસ ગ્રીન ગ્રોથ અને ગ્રીન મોબિલિટી તથા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સ્વચ્છતા સર્વેક્ષણમાં પણ લીડ લીધી છે સર્ક્યુલર ઇકોનોમી વેગ આપવા ચાર આર એટલે કે રિડ્યુસ રીયુઝ રિસાયકલ અને રિકવર પર ફોકસ કર્યું છે આપણા છે શહેરો સ્વચ્છ સર્વેક્ષણમાં નોંધપાત્ર પ્રગતિ કરી અને રાષ્ટ્રીય સ્તરે ગુજરાત ત્રીજા સ્થાને પહોંચ્યું છે આ લીગસીને આગળ વધારતા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં પણ આપણા બધા શહેરો હજુ લીડ લેવાની છે સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઓ અંતર્ગત લગભગ પંચાણું ટકા પડતર કચરાઓનો નિકાલ કર્યો છે શહેરી વિસ્તારોમાં વોર્ડ દીઠ કચરાનું સેગ્રીનેશન કરીને સો ટકા સેગ્રીનેશન સુનિશ્ચિત કરવાનું છે નગરપાલિકાના વીજ બિલમાં બચત થાય તે માટે ગ્રીન ક્લીન સોલાર એનર્જી વ્યાપક ઉપયોગ બધી જ નગરપાલિકામાં થાય તે જરૂરી છે આપણે વેસ્ટ ટુ એનર્જીમાં સો મેગાવોટ વીજળી મેળવવાનું લક્ષ્ય રાખ્યું છે એ માટે પણ નગરપાલિકાઓ મહાનગરપાલિકાઓ અત્યારથી જ આયોજન કરે તે ખૂબ જરૂરી છે અત્યારે શહેરી વિસ્તારોમાં ચૌદ પોઈન્ટ નવ મેગાવોટ ક્ષમતાના એકસો વીસ સોલાર પ્રોજેક્ટથી પાવર જનરેશન શરૂ થઈ ગયું છે ક્લીન અને સસ્ટેનેબલ અર્બન મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે ત્રણ થી ચાલીસ લાખની વસ્તી ધરાવતા શહેરોને પીએમ ઇ બસ સેવા યોજના હેઠળ આવરી લીધી છે સાથોસાથ ઇ બી અને મેટ્રો રેલ સાથે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ વિકસાવ્યું છે આ હેડલાઇનના પ્રાયોજક છે ડોક્ટર ઓર્થો આયુર્વેદિક ઓઇલિન કેપ્સ્યુલ હવે દુખાવો પણ ઘૂંટણીએ પડશે